સ્ટ્રક્ચરલ ફાયર સેફ્ટી સૌથી વધુ કોને બચાવે? A building, B fireman, C લોકો, ડી સામાન. ફાયર પ્લાન ડિસ્પ્લે ક્યાં હોવો જોઈએ? A office, B entrance, C exit, D બધા. ફાયર એક્ઝિટ કઈ રીતે હોવી જોઈએ? એ લોક કરેલી, બી સાંકડી, સી સ્પષ્ટ અને અવરોધ વિના, ડી લિફ્ટ દ્વારા. લિફ્ટને ફાયર એક્ઝિટ તરીકે ગણવામાં આવે? એ હા, બી ના, સી રાત્રે, ડી ઇમરજન્સી સમયે. લોડ બેરિંગ વોલનો ફાયર સેફ્ટીમાં ફાયદો શું છે? એ આગ ફેલાવે, બી સ્ટ્રક્ચર સ્ટેબલ રાખે, સી ધુમાડો વધારશે, ડી રેસ્ક્યુ અટકાવે. સ્ટ્રક્ચર ફાયર પ્રોટેક્શન ફેલનું પરિણામ શું થાય? એ આગ નિયંત્રણ, બી બિલ્ડિંગ ધરાશાયી થવાની શક્યતા, સી પાણી બચત, ડી ફાયર ટેન્ડર મોડું આવે. એફઆરએનઓસી વગર બિલ્ડિંગ ઉપયોગમાં લઈ શકાય? એ હા, બી ના, સી ખાસ પરિસ્થિતિમાં, ડી ગ્રામ્ય વિસ્તારમાં. ફાયર સેફ્ટી પ્લાન બનાવવાની જવાબદારી કોની છે? A fire brigade, B contractor, C building માલિક, ડી બી અને સી બંને. સ્ટ્રક્ચર ફાયર પ્રોટેક્શનનું મુખ્ય ઉદ્દેશ શું છે? એ આગ ફેલાય નહીં, બી લોકોને સુરક્ષિત બહાર કાઢવા સમય મળે, સી બિલ્ડિંગ ન તૂટી પડે, ડી ઉપરોક્ત તમામ. સ્ટ્રક્ચર અલ્ટરેશન પહેલાં શું જરૂરી? A painting, B fire approval, C cleaning, D advertisement.